હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પનીર મકાઈનો ભાત. તો પનીર મકાઈનો ભાત કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. મકાઈ, પનીર, કેપ્સિકમ બધું મિક્સ શાકભાજી લીધું છે આ મેં, ને પનીર લીધું છે થોડુંક, ને આ એક એક ક્યુબ લીધેલું છે પનીરનું. પચાસ ગ્રામ મેં પનીર લીધું છે ને અડધો બાઉલ આપણે મકાઈ લીધી છે ને એક બાઉલ આપણે ચોખા લીધા હતા, એને મેં અડધો પોણો કલાક માટે પલાળી દીધા હતા. આ મેં બાસમતી લીધા છે, આમાં કોઈ બી તમે વાપરી શકો. ને આ મિક્સ શાકભાજી લીધું છે, એમાં થોડાક વટાણા છે, અડધું ટમેટું છે, અડધું કેપ્સિકમ છે ને એક નાનો કાંદો છે ને બે ચમચી કોબીજ છે. હવે એનો વઘાર કરશું આપણે. એક ચમચી આપણે ઘી લેશું, ચમચી આપણે તેલ લેશું, એક ચમચી ઘી અને બે ચમચી તેલ. હવે આપણે એને ગરમ કરી લઈશું. હવે એમાં થોડુંક આપણે જીરું નાખશું, એક આપણે તજનો ટુકડો નાખશું, બેથી ત્રણ લવિંગ નાખશું, બેથી ત્રણ આપણે મરી નાખશું, એક આપણે ચકરી ફૂલ નાખશું, થોડુંક આપણે દગડ ફૂલ નાખશું ને બે આપણે મરચાં લેશું. થોડુંક આ બધાને થવા દઈશું. ચપટી આપણે હિંગ નાખશું ને બધા શાકભાજી નાખી દઈશું. એમ મકાઈને નાખી દેવાની. થોડાક આપણે મસાલા કરશું, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું, અડધી ચમચી આપણે પાઉંભાજીનો મસાલો નાખશું. ચપટી હળદર નાખશું. એક ચમચી મરચાં અને ધાણાની પેસ્ટ નાખશું. ચપટી જેટલું આપણે લાલ મરચું નાખશું. થોડુંક શાકને તેલમાં તેલમાં ચડવા દેવાય, કચાશ દૂર થાય ને ત્યાં સુધી. આપણે પનીર હવે નાખી દઈશું. હવે એમાં આપણે દોઢ ગ્લાસ પાણી નાખશું. આપણે ભાતને નાખી દઈશું. પલાળેલો હોય ને એટલે આપણે દોઢ ગ્લાસ જ જોશે, ને પલાળેલો ન હોય તો બે ગ્લાસ પાણી નાખી દેવાનું, એટલે બે બાઉલ. હવે આપણે બે સીટી એને પડવા દઈશું. આપણે ભાત ચેક કરી લઈશું. જો ભાત મસ્ત આપણા ચડી ગયા છે, મસ્ત. જો હવે આપણે એને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો મકાઈ પનીર ભાત. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે લાઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.